પોરબંદરમાં રોડ સેફ્ટી કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં એસપી ઇલેવન બી ટીમનો વિજય થયો હતો. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી દરમિયાન પોરબંદર પોલીસ અને જેસીઆઈ દ્વારા સતત જુદા જુદા કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. તે અંતર્ગત પોલીસ હેડક્વાર્ટર ખાતે રોડ સેફ્ટી કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં વિવિધ સરકારી વિભાગોની સાત જેટલી ટીમોએ ભાગ લીધો હતો, જેમાં જેસીઆઈ ઇલેવન, પોરબંદર પોલીસની એસપી ઇલેવન, જિલ્લા વહીવટીતંત્રની Revenue eleven, R T O eleven, Forest eleven, Judicial eleven વગેરે ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ટુર્નામેન્ટની શરૂઆતમાં ટોસ જીતીને જેસીઆઈ ઇલેવનના કેપ્ટન સંદીપ કાનાણીએ બેટિંગ લીધી હતી. પોલીસ અધ્યક્ષ ભગીરથસિંહ જાડેજાએ જેસીઆઈ ઇલેવન અને આરટીઓ ઇલેવનની પ્રથમ મેચની શરૂઆત કરાવી હતી. આખો દિવસ ચાલેલી આ ટુર્નામેન્ટના અંતે એસપી ઇલેવન બી ટીમ વિજેતા બની હતી. આ રોડ સેફ્ટી કપ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલમાં એસપી ઇલેવન એ અને એસપી ઇલેવન બી વચ્ચે મેચ જામ્યો હતો. આ મેચમાં એસપી ઇલેવન બી ટ્વેલ્વ ઓવરમાં સાત વિકેટ એકસો એકનો ટાર્ગેટ આપ્યો હતો. એસપી ઇલેવને માત્ર અડસઠ રનમાં ઓલ આઉટ થઈ જતા એસપી ઇલેવન બી ટીમ વિજેતા બની હતી. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં પોલીસ અધ્યક્ષ ભગીરથસિંહ જાડેજા, નાયબ પોલીસ અધ્યક્ષ ઋતુ રાબા, સુરજીતસિંહ મૈડુ, જેસીઆઈ પોરબંદરના સ્થાપક પ્રમુખ લાખણસિંહ ગોરણિયા, પોલીસ અધ્યક્ષશ્રીઓ અને ક્રિકેટ રસિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી મેચની મજા માણી હતી. નિપુલ પોપટ, Porbandar Times.